નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતના જાણીતા કથાકાર એટલે મોરારી બાપુના ધર્મપત્નીનું ગઈકાલે પંચોતેર વર્ષની ઉંમરે જેમનું નિધન થયું હતું. તલગાજરડા ખાતે પૂજ્ય નર્મદાબાની સમાધિની વિધિ પણ યોજાઈ હતી. નર્મદાબેને ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલગાજરડા ખાતે તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા હતા. જોકે વાત કરવામાં આવે તો નર્મદાબાના નિધનના સમાચાર પ્રાપ્ત થતાં ભાવિકોમાં મોટી સંખ્યામાં તલગાજરડા પહોંચી ગયા હતા. જેવું જ ખબર પડી કે મોરારી બાપુના ધર્મપત્નીનું અવસાન થઈ ગયું તો ભાવિકો છે તે મોટી સંખ્યામાં તલગાજરડા પહોંચી ગયા. એટલું જ નહીં પરંતુ નર્મદાબાનું નિધન થયા બાદ તલગાજરડા ગામ સંપૂર્ણપણે બંધ રહ્યું હતું. વાત કરવામાં આવે તો પંચોતેર વર્ષની ઉંમરે નર્મદાબાએ સમાધિધસ્થ થયા. મળતી વિગતો પ્રમાણે નર્મદાબા મોરારી બાપુ હરિયાણીનું પંચોતેર વર્ષની ઉંમરે ગત તારીખ પંદર છ બે હજાર પચીસના રાત્રિના સમાધિસ્થ થયા હતા. છેલ્લા કેટલાક સમયથી તેઓ બીમાર પણ હતા એવું પણ મિત્રો આપણને જાણવા મળી રહ્યું છે. અને વાત કરવામાં આવે તો ગઈકાલે સવારે આઠ અને ત્રીસ કલાકે મોરારી બાપુના ઉપસ્થિતિમાં તેમનો પાર્થિવ દેહને સમાધિ આપવામાં આવી હતી અને આ વિધિ દરમિયાન મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત પણ રહ્યા હતા. કથાકાર મોરારી બાપુ માટે આ ઘડી ખૂબ જ દુઃખની ઘડી છે. જાણીતા કલાકાર મોરારી બાપુ માટે આ દુઃખની ઘડી છે ભાઈ. મહુવાના તલગાજરડા તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. તેઓની સમાધિ વિધિ તલગાજરડા મુકામે યોજાઈ હતી. નર્મદાબાના નિધનના સમાચાર મળતા જ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી પણ છવાઈ ગઈ હતી. છેલ્લા કેટલાક સમયથી તેઓ બીમાર પણ હોવાનું સામે આવ્યું હતું. જોકે નર્મદાબાનું નિધન થતાં લેખક જય વસાવડા સહિત અનેક લોકોએ દુઃખની આ લાગણી પણ વ્યક્ત કરી છે. અને હું તમને કહી દઉં કે કયા કારણથી નર્મદાબાનું અવસાન થયું, તો મેં જે તમને જણાવ્યું એ મુજબ નર્મા નર્મદાબા કે જેમનું અવસાન કોઈ મિત્રો આકસ્મિક કે એ રીતે નથી થયું, પરંતુ કેટલાક સમયથી તેઓ બીમાર હતા, એમની ટ્રીટમેન્ટ પણ ચાલી રહી હતી અને ત્યારબાદ તેમને ઘરે પણ લાવવામાં આવ્યા હતા અને મોરારી બાપુની ઉપસ્થિતિમાં જ રાત્રિ દરમિયાન તેમનું અવસાન થયું હતું. અને ત્યારબાદ વહેલી સવારે એટલે આઠ ને ત્રીસ કલાકે તેમના પાર્થિવ દેહને સમાધિસ્થ કરવામાં આવ્યા હતા. અને ત્યારબાદ અત્યારે દુઃખની ઘડી આવી ચૂકી છે મોરારી બાપુ ઉપર. આજે સમગ્ર મોટા મોટા કલાકારો હોય, મોટા મોટા નેતાઓ હોય, જેટલા પણ મોટા મહાન સાધુ સંતો છે એ મોરારી બાપુના ઘરે બેસણામાં જશે. બેસણું પણ રાખવામાં આવશે, ત્યાં બધાય કલાકાર હોય, મોટા મોટા જેટલા પણ લોકો હોય તે ચોક્કસપણે જશે. તો ખાસ કરીને કમેન્ટ બોક્સની અંદર અત્યારે જ ઓમ શાંતિ લખી નાખજો, જેથી કરીને ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના કરીએ છીએ. અને મેં જે તમને માહિતી આપી છે આ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપી છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.